અમિતાભ બચ્ચન મોહિયાઈ ભાઈ આવ્યો. તમે કોઈ દે હું ભાઈડું નહીં હશે, ધોઈડા આવ્યા.
કેનું માગીને કરી આવ્યો?
બધાને શું થયું? આંચકી આવી?
કામ જાણે.
જતા બૂટ ઊંઘાડી આવતા જતા એક વાર ઓલી એક્શન કરી દીધું, આમ આમ જોવું ખાલી એટલે આમ એક વાર
ધોળકિયા સ્કૂલ, પારુલ યુનિવર્સિટી. એટલે આપણી વચ્ચે Kesur king ઉપસ્થિત છે, તો એમને હું રિક્વેસ્ટ કરીશ કે
કે ભણે ઈ ભિખારી, રખડે ઈ રાજા. મામા સેકાના ડાબલા આવી ગયા. ગુડ મોર્નિંગ, રામ રામ ડાયરાને સ્વાગત છે ભાઈ મસ્તીના નવા વ્લોગ વિડીયોની અંદર. સવારના પોરમાં ભાઈ વાગી ગયા છે 8. મારે જવાનું છે ફંક્શનમાં, અને ફંક્શન ક્યાં છે? Khambhalia છે, Amazing Dwarka Education Expo part 3. કારણ કે ભાઈ ત્રીજી વાર કરે છે ને એટલે. માર્કેટમાં એક પ્રકારના હોય સારા માણસો, બીજા પ્રકારના હોય આળસુ માણસો. પણ આળસુમાં આળસુ ને આળસુનો પીર માણસ તમે જોયો છે ક્યારે? તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો ઈ. કારણ કે ભાઈ 4 દીથી પંચર છે તો એ હું હંધાવતો નથી. અને વાર ખરે જો ડીઝલ બગાડીને હે ને જો આમ ચાલુ કરી નાખું. 4 દી થયા. હા પરાયણ ભાઈ નીકળી ગયા છે આપણે, તમે જોઈ શકો હો. અને આ બાજુ ભાઈ આપણું ટ્રેક્ટર હાલે છે, દેખાય ઇધર ઇધર, क्योंकि आ गया है जीपीएस का भाड़ा, तो अभी हम चलते हैं. એટલે ભાઈ અમે મેન લોકેશન ઉપર આવી ગયા हैं. લેજર બ્લેજર ને તમારો ભાઈ લાગે છે કે એ મને કોમેન્ટ કરીને કહી દેજો.
હે, હાલો આવી ગયા. એકચ્યુઅલીમાં અહીંયા સેલિબ્રિટી પાસે એકચ્યુઅલીમાં બધા ફેન્સ લોકો ફોટા પડાવે છે. Smile smile.
ભાઈ અંદર આવ્યા વેત જ સબસ્ક્રાઇબર એટલે આવી ગયા ને. પાકીટ ના કાઢ જો વાંચી તો. આટલી ગરદી. હા તો હલો, હબીબી નથી લાગતા? હબીબી કમ ટુ દુબઈ. અમિતાભ બચ્ચન મોહિયાઈ ભાઈ આવ્યો. આ જોવો હોય તો હે આ કોમ્પ્લેન જરીક જાજુ પીવાઈ ગયું. જોવું હોવ ને આમ સૂટ બૂટ આમ જોવું હોવ ને આમ, તમે કોઈ દે હું ભાઈડું નહીં હશે, ધોઈડા આવ્યા.
હા હા હા, જોયું. કેનું માગીને કરી આવ્યો?
માદલ ગમે એનું પહેર્યું હોય, ઠાવકું લાગે છે ને તમારા. જોતા જોતા હા જોતા બધા ગુજરીના આ બૂટ ઓલા 250 વાળા જ છે ને, ગુજરીમાંથી લીધા હતા એ.
અંતર તો છાંટી હોય ને ગંધાય છે. એ આને 250 વાળા કે
હા જો બસ એ ઘડિયાળ દેખાડે તારી.
ઘડિયાળ ન દેખાડું.
ચાર્જિંગ વગરની ઘડિયાળ લઈને રખડે છે, ભૂંડાઈ નથી લાગતા. તું તો અછાપરીનો નીતિન યાર, ખરેખર મુખ પાછું હકે.
એમને કદી જોયું ભાઈનું ના હોય ને.
અરે આ યાર આ બધાનું આ ભાઈડું ના
હે ભાઈ
અય પ્રવીણ,
એ આમાં તો કંઈક બોલે બાઈ બોલી આમાં
લીજો.
અય પ્રવીણ,
હવે હું ઈ જ જતો હતો, એટલે જ જતો હતો, કઈ બહાર રાખી કે
કઈ બાઈ છે આમાં? ઇંગ્લિશ બાઈ. થોડીક વારની અંદર જ ભાઈ પ્રોગ્રામ ચાલુ થાય, કારણ કે મેં હજી આ નથી પાડી. હું આગળ ના પાડતો ને એટલે પ્રોગ્રામ ચાલુ કરી નાખીએ. એવી રીતે હા, એટલે તમારે જ વાંચ્યા હતા બધા.
લે એટલે
લે સેલિબ્રિટી કે નહીં કે મોડું કોને આવ્યું? હું આવ્યો તો પછી સેલિબ્રિટી હોય મોડા જ આવે.
એ હજી
Kesur king Sheetal Vadher.
કે અરીસો તૂટે ને તો ભાઈ એને સુકન કહેવાય.
આ વળી
ભાઈ તૂટેલા અરીસામાંથી લુગડા બનાવનાર વ્યક્તિ તમે જોયો કોઈ વાર?
જોઈ લ્યો. આ વળી કોક નવી
તમે દેખાડો જોઈ લ્યો.
આર્યન કાચ ચોટાડા લાગે આ બધું.
બધાને શું થયું? આંચકી આવી?
કામ જાણે.
જતા બૂટ ઊંઘાડી આવતા જતા.
બૂટની મોજું મોજું હું ગાડી આવું.
જતા બૂટ ઊંઘાડી આવતા આંચકી આવી બધાને એક ભેગી. આપણી સાથે જોડાઈ ગયા છે ભાવેશભાઈ આહિર. મજામાં?
બે ડાચાવાળી
બસ મજામાં કિશોરભાઈ, જય દ્વારકાધીશ બધાને, જય શ્રી કૃષ્ણ.
આપણે ગીત લલકારવાનું છે.
વાર જોઈએ લ્યો અમે ના છોકરા
હે, આ ગીત લલકારવાનું છે આપણે, તો એક્શન કરવાની આપણે.
હા હા, થોડીક વાર ચાલો. ના, સૌને માતાજી સુખી રાખે.
બે મોટા.
એક વાર ઓલી એક્શન કરી દીજો. આમ આમ જોવો ખાલી એટલે આમ આમ એક વાર.
ધોળકિયા સ્કૂલ, પારુલ યુનિવર્સિટી.
નહીં, આપણી એક્શન નથી, એક્શન છે બીજાની.
અને આ સાથે જ આર્યતેજ ગ્રુપ ઓફ કોલેજીસના પ્રતિનિધિને રિક્વેસ્ટ કરું છું, આપણે જ્યારે પ્રોગ્રામની શુભ શરૂઆત કરવા માટે જઈ રહ્યા છીએ ત્યારે દીપ પ્રાગટ્ય માટે સ્ટેજ પાસે આવી જાય.
પણ અમે પેલા જગદીશભાઈ લગ્નમાં છે ને, કેશુરભાઈ મને ફોટો વાયરલ કરી નાખ્યો હતો પછી. પણ આ કદી મોજ બધા ભાઈબંધો ભેગા થાય પછી કે તો કેશુરભાઈ પણ આ બધી મોજ કરતા હોય, ભાઈબંધો ભેગા થાય છે.
તમારે કઈ નથી કરવાનું, ખાલી હાથ આમ રાખો, આ મોઢું આમ ખોલી રાખો.
ધોળકિયા સ્કૂલ, આર્યતેજ ગ્રુપ ઓફ રામ કરે છે.
હા બસ.
રામ રામ ડાયરાને જેમનું સ્લોગન છે, એટલે આપણી વચ્ચે Kesur king ઉપસ્થિત છે, તો એમને હું રિક્વેસ્ટ કરીશ કે સ્પેશિયલી સ્ટેજ પર પધારશે અને બાળકોને મોટિવેશન આપશે.
સ્કિલ બેઝ ઉપર આપણે આગળ વધ્યા હે તો થોડીક આપણે સ્કિલની વાત કરી લઈ. તો એજ્યુકેશનનો રોલ સ્કિલ ડેવલપમેન્ટમાં પણ થઈ શકે છે અને મેઇન રોલ તો એજ્યુકેશનનો જ હું માનું હોઉં, કારણ કે સ્કિલ ડેવલપમેન્ટ એજ્યુકેશનથી ઘણી બધી વધી શકે. અને એક બીજી વસ્તુ કેવી છે, કરેલું કામ કોઈ વાર નિષ્ફળ જતું નથી. ઘણા બધા વિદ્યાર્થી મિત્રો એવી વાતો સાંભળે, વાહિયાત વાતો સાંભળે અને ફાંકામાં જીવે છે કે ભણે ઈ ભિખારી, રખડે ઈ રાજા. એ વેમમાં જ આપણે વાહે રહી જાય છે. એટલે કરેલું કામ કોઈ દી નિષ્ફળ જતું નથી અને એવા ખોટા ફાંકામાં આપણે જીવવાનું નથી કે ભણે ઈ ભિખારી, રખડે ઈ રાજા. અને ઇન્ફ્લુએન્સર થવું હોય તો એજ્યુકેશનની શું જરૂર છે? ઇન્ફ્લુએન્સર થવું હોય તો મારા મત અનુસાર એજ્યુકેશનની બહુ વધારે જરૂર છે. ગાઈસ, અમે મસ્તીનું જોઈ લ્યો, શિલ્ડ મેળવી લીધું છે Amazing Dwarka તરફથી સપ્રેમ ભેટ.
હલો હલો,
અને ઉપરથી આ ફુવારા કયું ના ચાલુ છે.
મજા આવે,
મજા મજા આવે છે.
એક કલાક તો મને તડકામાં બેસાડી રાખ્યો.
મજા આવે બહુ જ, એટલે બહુ જ મજા આવે.
આટલું જાજુ નતું પૂછ્યું, પછી તું દોઢો થા ને એટલે જ હું તને વ્લોગમાં નથી લેતો.
તારી વીરુ વાત છે. પહેલા તો આટલા સુંદર આયોજન માટે આના આયોજક માટે
108ની સ્પીડે ખબર હે ને કોણ આવ્યું હે?
તો આ સાચી છે.
જોરદાર તાળીઓ થવી જોઈએ કે આવા રિમોટ ઈશ્વર એક છે, બધા માટે સરખો છે, એ કોઈને ભેદભાવ કરતો નથી.
એ જરીક સાંભળી લઈ બેર. મિત્રો, આ એક્સપો બેક્સપો બતાવીને અમે બધા નીકળી ગયા છે ઘેર તરફ. કોણ ખાઈ પીને?
ખાઈ પીને હાલો જ બોલવા.
ના, આજ કોલવા નથી, હમણાં જ આવ્યા હતા કોલવા.
એવું હે?
હા, કઈ ગાડી છે?
ક્રેટા.
નવાઈની ગાડી છે?
હા, નવાઈ ની ન્યુ મોડલ.
નવાઈની ગાડી છે કઈ? રેસ કરવી છે?
રેસ નથી કરવી યાર, તમારે હારે રેસ કરાય યાર.
હા, એમ રેસ કરવી, રેસ કરવી હોય ને ત્યાં આવજો ને વયા જાઓ.
આ તમારા પાસે સ્વિફ્ટ જેવી ગાડી, તમે રેસ કરી. હા તે વાંધો નહીં. હાલો હાલો હાલો, ની ક્યાં આ સીન કપાઈ જાય હો ના કરીને વિડીયો.
હાલો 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 હાલો.
હા,
કેમ કપા હે સીન, કેમ કપા હે?
આ એક આ બાજુથી ઉતાર ને એક આ બાજુ ઉતાર.
એ નીક લત મારને ઓને.
હું તમારે બેની ચેનલ બંધ કરાવી દઈ.
એ ખુદની ચેનલ હાલતી નથી ને બીજાને બંધ
હા, દઈ દે, કોપીરાઇટ દઈ દે જા.
અરે કોપીરાઇટ નહીં આવી.
કરીને વાતું કરે.
પતન ભાઈ, સવારે આપણે વાત કરી હતી ને કે ઓલું પંચર વાળું, પંચર નતું, વાલ લીક હતું. જો આ રહ્યું. અને વાલ લીક આપણે છે ને કમ્પ્લીટલી એકદમ કરી નાખ્યું હે. હવે ઘર ભેગી ના થઈ જાય. અંધારું થઈ ગયું, બોલો, રેખડા જ છે નકરા.
The next day.
બીજો દિવસ, બીજા દિવસના રામ રામ બધા મિત્રોને. કાલ સાંજે આપણે એક્સપોમાંથી આવી ગયા હતા અને મોડું બહુ જાજુ થઈ ગયું હતું, પંચર થઈને ઘેર પગી ગયા તો થઈ ગયું હતું અંધારું. મેં કીધું હવે બીજે દિવસે આપણે બ્લોગ ચાલુ કરી. અને અટાણે તમારો ભાઈ ગામમાં આવી ગયો છે અને ગામમાંથી આપણે લેવાનું છે શ્રીખંડ, કારણ કે ઘેર આવે છે બહુ જાજ એવા મહેમાન. અને ગામની અંદર આજે હું પહેલી વાર ગાડી લઈ જાઉં છું. આ તો ગામની તો આ બારોબાર ગાડી કહેવાય ને, અહીંથી તો આપણે કાંઈ માગતા હોય. આપણે કેટલું લગભગ 8 મહિના જેવું થઈ ગયું છે ગાડી લીધી ને, 8-9 મહિના જેવું. તો એ જે છે ને ત્યાં કોઈ દી આપણે ગાડી લઈને જ ગયા. પ્રથમ વખત ભાઈ ગાડી આપણે ત્યાં લઈ જઈએ. ઓ ભગવાન ભગવાન. જો આ વિસ્તારમાં, આ વિસ્તાર તમે એક વાર લગભગ બ્લોગમાં નહીં જોયો હે, એટલે આજ પહેલી વાર ભાઈ આની કોર ગાડી આપણે લઈ જઈએ. દુકાન ખુલી હે કે નહીં? કારણ કે સવારના ભાઈ વાગી ગયા 8:44, લગભગ તો ખુલી જવી જોઈએ હો ભાઈ. અને શ્રીખંડ દાબવાનું હે ભાઈ, તમારે કોઈ દાબવું હે શ્રીખંડ તો દુકાનેથી લઈ આવજો ને ખાઈ લેજો મારું ભાઈ, આમાં ખોટી નજરું ના નાખજો. ભાઈ આવ્યા તો દુકાન તો બંધ હતી, વળી બીજો ધક્કો ખાવો જોઈએ. બીજું જોઈ લ્યો ભાઈ, આ હે અમારા ગામનું રામ મંદિર. અને અહીં પહેલી વાર આપણે ગાડી લઈ જઈએ. બોલો, ઓ હા, અહીંયા કોઈ કપચીને ઢગલો ન કરી નાખે. બોલો, બહુ ના કહેવાય, બહુ કહેવાય. દુકાન તો બંધ હતી, પણ એ દુકાનવાળો ભાઈ કે ઘેર આવી જાઓ, ઘેર જ આપણે શ્રીખંડ બનાવી છે, જેટલું જોતું એટલું લઈ જાવ. મેં કીધું, હાલો તો ઘેર આવ્યા. એટલે થોડોક આપણો ઘુમરો થયો, પણ કંઈ વાંધો નહીં, બાને તમારે ગામે દેખાડાઈ ગયું ને. કાઢો 50 રૂપિયા, હાલો. ઓકે ગાઈસ, તો શ્રીખંડ લેવાઈ ગયું. જોતા ભાઈ, ઓહો, જો તો ડબલા ને ડબલા ભાઈ લઈ લીધા. આની કર જોઈ લ્યો મોરલા ભાઈ, ઉડી ના જાય તો સારું. જોઈ લ્યો મોરલા, ટેવ ટેવ હે ને મોરલા, જો વાં એરિયા હરમાઈ ગયા બી સાઈડ. વ્લોગ ચાલુ કર્યો ને એમાં મહિનો વાત નથી, વ્લોગ ચાલુ કર્યો ને તો અમુક લોકો હરમાઈ જાય. શ્રીખંડના ડબલા લઈને ભાઈ આપણે ઘેર આવી ગયા હે. મામે, શ્રીખંડના ડબલા આવી ગયા, જોઈ ગયા મામે. મામે, 4 કિલો શ્રીખંડ હે. તમે તમારે દાબા મણજો, હવે કંઈ તમે મૂંઝાવાનું હે નહીં. કેસરમાં સ્પેશિયલ. ઓહો, તમારે ખાવા હે મિત્રો તો દુકાનેથી લઈ લ્યો મારો ભાઈ. અને ભાઈ હવે વળી પાછું મારે આરોનું પાણી પીવું છે. મતલબ બધા શ્રીખંડ મેં ક્યાં રાખી દીધા? ફ્રીઝરમાં રાખી દીધા છે. આરોનું પાણી ભાઈ બહુ સારું. આ પાણી નથી પીતું, કોલ્ડ ડ્રિંક પીવું મને એવું લાગે છે. વધી ગયું, વધી જતું હોય મિત્રો, પણ હેલા રાખતો હોય. બીજું હું આ સાથેનો આજનો બ્લોગ વિડીયો આપણે પૂર્ણ કરી નાખી તો કેવું રહે? બહુ સારામાં સારું રહે. મળી નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં, ત્યાં બધાને રામે રામ ડાયરાન.